બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર, છ નંબર, છ નંબર. એટલે આ છગનિયો આવ્યો છે.
એ રહ્યો સાહેબ, પેલો ઘેટા બકરા ચરાવેરો.
અલા છગનિયા, અલા એ છગનિયા, અલા તને કહું છું તને.
એટલે માસ્તર સાહેબ બોલાવી છે, નિશાળે તો જવું પડશે. હેડો તાર જતો આવું. બોલો માસ્તર સાહેબ, શું છે?
તારે ભણવાનું નથી?
ભણવું તો ઘણું છે, પણ સાહેબ આ ઘેટા બકરા કોણ સરાવે?
ઘેટા બકરાની વ્યવસ્થા તારા પપ્પા કરી નાખશે. તારે ભણવા માટે રોજ શાળાએ આવવું પડે.
એમ લ્યો તાણા બેહી જા.
બેસી જા લાઈનમાં. ચાલો બાળકો, હવે આપણે ભણવાનું ચાલુ કરીશું. આજે આપણે ગુજરાતી શીખીશું.
એ માસ્તર સાહેબ, ગુજરાતી તો મેં ઘણી ફાડી, માર મમ્મીએ ઘણી ફાડી અને માર પપ્પાએ ઘણી ફાડી. કોક નવું શીખવો, નવું.
શું શીખવું છે તારે નવું?
પેલો અંગ્રેજો શીખવો, અંગ્રેજો.
અંગ્રેજી શીખવું છે?
ઓવે.
ચાલ બેસી જા. અંગ્રેજી શીખવા માટે એબીસીડી શીખવી જરૂરી છે.
એ માસ્તર સાહેબ, કઈ સીડી લાવું? લોખંડની સીડી લાવું કે પછી લાકડાની સીડી લાવું?
ના છગનિયા, એ સીડી ની વાત નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી ની વાત છે, એબીસીડી.
તો પેલા કોને માસ્તર સાહેબ, મને લાગ્યું તમે સીડી લાવવાનું કહો છો.
ચાલ બેસી જા. એ
એ એ લે એ એ
શું થયું જગન?
સાહેબ, તમે ના કીધું એ એટલે હું ઓલાને બોલાવું છું.
એ બોલાવા વાળો એ નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો એ છે, એબીસીડી નો. એ ફોર એપલ, એપલ એટલે સફરજન.
તો પેલા કોને માસ્તર સાહેબ, મને લાગ્યું તમે ઓલાને બોલાવવાનું કહો છો.
ચાલ બેસી જા. બી.
એ માસ્તર સાહેબ, હું કોઈનાથી બીતો નહીં, તમે મને બીવાનું શીખવો છો?
આ છગનિયા, આ બીવડાવવા વાળો બી નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો બી છે, એબીસીડી નો.
તો માસ્તર સાહેબ પેલા કોને, મને લાગ્યું તમે બીવાનું શીખવો છો.
નહીં, ચાલ બેસી જા.
સી.
છી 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 છી. સાહેબ, તમે આ ભણવાની જગ્યાએ છી કરવાનું કહો છો? અરે સાહેબ, નેહાલ તો મંદિર જેવી હોય છે.
અલા છગનિયા, હોય સી કરવાનું નથી કેતો.
તો શું કહો છો માસ્તર સાહેબ?
એબીસીડી નો સી છે, એબીસીડી નો. સી ફોર કેટ, કેટ એટલે બિલાડી.
મને લાગ્યું તમે હોય છી કરવાનું કહો છો.
નહીં, બેસી જા ચાલ. આઈ.
એ આઈ, એ આઈ, મારી ભરવાડાને લટકા લેતી આઈ.
અલા છગનિયા, આ તારી ભરવાડી નથી આવી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો આઈ છે, એબીસીડી નો.
મને લાગ્યું મારી ભરવાડન ભાત લઈને આવી.
નહીં, ચાલ બેસી જા. પી. આ શું કર્યું છગન?
માસ્તર સાહેબ, તમે ના કીધું પી, એટલે હું મારી બકરીને ડોલકીને દૂધ લાવી પી ગયો.
ના છગનિયા, એ દૂધ પીવાનો પી નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો પી છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે દૂધ પીવાનું કહો એટલે હું દૂધ પી ગયો.
ચાલ બોલતો નહીં હવે કશું.
એ હારું
ડબલ્યુ.
સાહેબ, ડબલ્યુ ડબલ્યુ લો સાહેબ, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુ.
છગનિયા, આ શું લઈને આવ્યો?
સાહેબ, તમે ના કીધું ડબલ્યુ એટલે હું ડબલ્યુ લઈને આવ્યો.
મેં ડબલ્યુ લાવવાનું નથી કીધું.
તો શું કીધું માસ્તર સાહેબ?
આ તો એબીસીડી નો ડબલ્યુ છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે ડબલ્યુ લાવવાનું કીધું.
ચાલ મૂકી આય. એક્સ.
એક છે, એક છે.
ના છગનિયા, શું કર્યું તે?
તમે ના કીધું છી ખાવાનું?
હું છીક ખાવાનું નથી બોલ્યો.
તો શું બોલ્યા સાહેબ?
આ એબીસીડી નો એક્સ છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે છીક ખાવાનું કીધું.
ભાઈ કશું જ બોલતો નહીં હવે, બેસી રહેજે.
હારું.
વાય.
આ વાળી સાહેબ નવું લાયા. મારા બાપાનું કે છે, મારા બાપાનું ખેતર જ નહીં. શું બાપુ,
આ છગનિયા, હું વાવવાનું નહીં કેતો.
શું કહો છો તો સાહેબ?
આ તો એબીસીડી નો વાય છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે બાપાનું કહો છો.
ના ચાલ બેસી જા. હવે એબીસીડી નો છેલ્લો અક્ષર આવશે, કશું જ બોલતો નહીં, ચૂપચાપ બેસી રહેજે.
હારું.
ઝેડ.
એ ઝેર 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 સાહેબ, તો ઝેર પીવીને મારી નાખવાની વાત કરી છે. માર તો નહીં ભણવું. આ હેડે હું માર બકરા સરાવા.
જોયું વિદ્યાર્થી મિત્રો, આ છગનિયાના દાદા પણ નતા ભણ્યા, એના પપ્પા પણ નથી ભણ્યા અને એ પણ ઠોઠનો ઠોઠ નિશાળ્યો રહેશે. ત- એટલા માટે કહું છું, તમે ભણજો અને તમારા આજુબાજુ વાળાઓને પણ ભણાવજો. ગ્રામજનો, હોભળો છો? તમારે તમારા છોકરાને ભણવા માટે ચોય બહાર મેલવાની જરૂર નથી. આપણે આ રા- રાણપુરમાં છે ને એસએમજી, ત્યાં સારું શિક્ષણ આપવામાં આવે છે અને ત્યાં જ્ઞાનની સાથે સંસ્કારોનું પણ સિંચન થાય છે. અસ્તુ.